ગુજરાતના આ જે બાળકો છે, જે આવતીકાલના નાગરિક છે, એમની સ્વાસ્થ્ય સુખાકારી માટે એમના વેકેશન સમયે આ સમર કેમ્પનું આયોજન કર્યું છે. તો આ સમગ્ર કેમ્પનું અલગ અલગ પૂરા ગુજરાતમાં 200થી પણ વધારે સમર કેમ્પ ચાલે છે. એમાં મકરબા ગાર્ડન અમદાવાદ ખાતે અમારા આદરણીય જલ્પાબેન ખૂબ જ સરસ રીતે એનું બાળકો સાથે રહી અને બાળક બની અને એમને યોગ શીખવે છે અને આવતીકાલના ભારતના ભવિષ્યનું ખૂબ સ્વાસ્થ્યવર્ધક નિર્માણ કરી રહ્યા છે. અને આજે મારે પણ આ યોગ ક્લાસમાં આવવાનું થયું. મારી સાથે આદરણીય અલકાબેન પણ છે, જેમને પણ આ બાળકો માટે અખંડ પ્રચંડ પુરુષાર્થ કરી અને એ પણ આ બાળકો સાથે સાવ બાળક બની અને યોગાભ્યાસ કરતા હોય છે. મારી સાથે આદરણીય વ્યાસદાદા પણ છે. એ પણ બાળકોને બાળક વચ્ચે જવું, એમને ખૂબ બાળક બનીને રહેવું અને બાળક સાથે રમવું અને બાળકને બાળક બનીને રહેવું એમને પણ ખૂબ અતિ પ્રિય હોય છે. જ્યારે અમારી વાત થઈ તો એમની પણ ખૂબ ઉત્કંઠા હતી અને એ પણ બધા જ બાળકોને મળવા માટે તૈયાર હતા. તો જીવનમાં કેટલી પણ ઉંમર હોય તમારી, તો દરેક ઉંમરે જો તમારે સ્વસ્થ અને આનંદિત રહેવું છે તો બાળક બની જાઓ, તો બધું આનંદ આનંદ જ છે અને જીવનમાં આનંદથી વિશેષ કાંઈ જ નથી. ધન્યવાદ.
ધન્યવાદ.
तुझे मुबारक खुशियाँ इस संसार की, तुझे मुबारक खुशियाँ इस संसार की, तुझको है अनंत में जाकर मिल जाना, तुझको है अनंत में जाकर मिल जाना, तू है सुंदर फूल इस संसार की, तुझे मुबारक खुशियाँ आत्मज्ञान की, तुझे मुबारक खुशियाँ आत्मज्ञान की। Happy birthday to you, happy birthday to you, happy birthday dear Alka madam, happy birthday. आपका ताज हमेशा बदल लहर उठी तेरे नाम की, तू है सुंदर फूल इस संसार की, तू है सुंदर फूल इस संसार की, तुझे मुबारक खुशियाँ इस संसार की, तुझे मुबारक खुशियाँ इस संसार की, तुझको है अनंत में जाकर मिल जाना, तुझको है अनंत में जाकर मिल जाना, तू है सुंदर फूल इस संसार की, तुझे मुबारक खुशियां आत्मज्ञान की, तुझे मुबारक खुशियां आत्मज्ञान की। Happy birthday to you, happy birthday to you, happy birthday dear Alka madam, happy birthday. आपका ताज हमेशा बदल लहर उठी तेरे नाम की, तू है सुंदर फूल इस संसार की।